નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં આપણી નવીન મારી લેખન પોથી બુક જે આપવામાં આવેલી છે તેમાં ચિત્રવર્ણન મિત્રો નંબર ત્રણ છે, રાણીની વાવનું ચિત્ર છે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્ર વર્ણનની વાત કરીએ તો અહીંયા જે ચિત્ર આપેલું છે તે ગુજરાતના પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખવાની છે. તો આ ચિત્ર તમે જોઈ શકો છો, તે મિત્રો સરસ મજાનું ચિત્ર છે. તે આપણી જે ભારતીય ચલણી નોટ છે સો રૂપિયાની, તેની પાછળ આ ચિત્ર આપેલું છે. ચાલો, કયું ચિત્ર હશે બતાવો મને કોમેન્ટ બોક્સની અંદર ફટાફટ. સરસ મજાનું મિત્રો ચિત્ર આપેલું છે. ચાલો હવે આપણે જોઈશું સ્થળનું નામ. મિત્રો, આ જે સ્થળ છે, આ ચિત્ર આપેલું છે તે રાણકી વાવ અથવા રાણીની વાવ પાટણ ગુજરાતમાં આવેલું છે. તેના વિશે આપણે જોઈએ તો રાણકી વાવ અથવા રાણીની વાવ ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક વાવ છે. આ વાવ પાટણ શહેરનું એક જોવાલાયક સ્થળ છે, જેની દેશ વિદેશના હજારો પર્યટકો મુલાકાત પણ લે છે. મિત્રો, ઇતિહાસ જોઈએ તો અણહિલવાડ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાંની પત્ની અને જૂનાગઢના ચુડાસમા વંશના રાજા રે રાખેંગાની પુત્રી રાણી ઉદયમતી અગિયારમી સદીના અંતિમ ચતુર્થાંશમાં પ્રજા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવા વાવનું નિર્માણ કરાવ્યું હતું. મિત્રો, સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલ આવેલા પૂર અને અન્ય ઘટનાક્રમથી આ વાવ જમીનમાં દટાઈ ગઈ હતી, જેથી ધરતી તળે દબાયેલી આ વાવ પર કોઈની નજર પહોંચી શકી ન હતી. પરંતુ વીસમી સદી સુધી લોકોથી અલિપ્ત રહેલી આ વાવને મૂળ સ્વરૂપમાં લાવવા ભારતીય પુરાતત્વ વિભાગે ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા ઉત્ખનન કાર્યવાહી આરંભતા ઘણા વર્ષો બાદ વાવ છે એ તેના મૂળ સ્વરૂપમાં મિત્રો આવી હતી. તો આવી રીતે વાવનું નિર્માણ થયું હતું. સરસ મજાની મિત્રો માહિતી આપણે જોઈ. આવો જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ મિત્રો ન ભૂલતા.